હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? હાલો, કસુંબી ઉતારવાનું કામ થઈ ગયું ચાલુ. માટી મીંડા ઉતારવા. ભલા ભાઈ, આ અમારું ટ્રેક્ટર મોર જાય ને ઓલા થાઈલેન્ડ વાળા અમારે વાહે આવે. આવું કામ છે અમારું કુસુંબીનું.
ટ્રેક્ટર માથે બેઠો એ મારો હેઠિયો. અમે મોર છે, ધીરે ધીરે પડ્યા જઈએ.
ને બીજું ટ્રેક્ટર વાહે છે. હા, જોયું, માટી ઊંચા હાથું કરે નથી. અને આ ટ્રેક્ટર માથે જે ઓલો કારા ટી શર્ટ વાળો છે એ અમારો હેઠિયો છે. એ પોતે અમારા ભેગો ને ભેગો જોઈ કામમાં. હા, જોયું, આપણો મિત્ર માંથી ઊંચા ઓલે કુસુંબી દેખાડે બધાયની. આવું કામ છે અમારું કુસુંબીનું. હાલો તો પછી ભેગા થયા પાછા. હા, અમારે મુંજો ઉતારે કસુંબી. આ રીતે આગળ ટ્રેક્ટર હાલ્યું જતું હોય અને વાહે માટી ઉતારતા જતા હોય. આ મુંજો, આ થાઈલેન્ડી છે અમારા ભેગો. નમસ્તે કર દે, નમસ્તે એને કે, નમસ્તે કર. હા, હાલિયા. હા, અમારા માટીયું મુંજો, વિજય વેરગા માટીઓ કસુંબી ઉતારવા. ભરી લીધું આખું. એ ઓલે હેડે જઈને પછી હંબો ઓલું હે આઈસર જેવું, એ આઈસરમાં ભરવાનું હે, ના જઈને કા ભરાઈ જાય એટલે. અને એક ટ્રેક્ટર અમારે મરી છે ગોજ કરે ઓલી કરા એ કરી બે ટ્રેક્ટર હાલે અમે. આ બોક્સ ભરા લીધા બધે, ટપિયો મારી દીધી. હવે બે બે વકાલ કરવાની હે. એક આ નાની કસુંબી, આ નાની છે, આ મોટા. આ રીતે કામ છે અમારું.
કામમાં કઈ ન ઘટે.
કામમાં કઈ ન ઘટે. જો વિજય કે, કેમ કહેવાનું વિજય તારું? મજા આવે ને?
મજા જ આવે ને, આવી મજા
તો પછી કામ કે મજા આવે ને કામ કરવાની? તો વાંધો નહીં. જો અમારે પૂંજાની તડકો લાગે, તડકો થોડોક છે તો 2 કલાક જો કે આરામ આપે એટલે વાંધો ન આવે. એ કાપેલી હો બે એ નહીં, એટલે એ કાપેલી ટૂંકમાં એ કલાકો 2 કલાકો કાપેલી હે, પણ 2 કલાક પરો દે વાંધો ને. 2થી 4, 2થી 4. હેઠિયો હારો હે, હેઠિયો હારો હે ને જ મુંજા? કામ કે હેઠિયો?
ગાય હે, ગાય.
હેઠિયાનું નામ કામ છે મુંજા?
ગાય, ગાય.
હા, નામી ગાય છે ને એ હોજોય ગાય જેવો ટૂંકમાં.
કાલે સ્વીચ કે મારે ભેગો આવ્યો.
હા, કાલે અમારે ભેગો આવ્યો તો અમારે સામાન લેવાનો હતો, કરિયાણું, દૂધ ને તેલ ને એવું બધું લેવાનું હતું તે.
એમાં હે ને કાંટા બહુ હોય, હાથું સોલાઈ જાય બાપા. જોવો.
ઈ કેમાં ભાઈ?
હા, એટલે બધું કહેવાનું જ છે, આપણે ઘર ઘરના જ છે. તું તારે મોજ કરી, આપણે કઈ હેત નહીં. હા, કલ્યાણ બાલાભાઈ, બાલાભાઈ સાંભળીને જ જોતો, સાંભળતો નથી કાંઈ. તો હાલો, પછી પાછા મળ્યા.
મજા કરવી તો આવજો બીજા વિડીયોમાં.
બીજા વિડીયોમાં.
જોતા રહ્યો, subscribe કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો. Samat Odedara.
હાલો, આ ખેતી કામ પૂરું થઈ ગયું. આ ખેતીથી જઈએ બીજા ખેતી. મુંજો થાકે હારો છે હો ટ્રેક્ટરમાં. મુંજો મોબાઈલમાં ભૂકા ખાલી કરે. હા, તેનું કામ પૂરું, જાય બીજે ખેતી. ખાવાનું હે, ખાઈ પીએ ફેર 2 કલાક આરામ કરે ને પછી જવાનું છે બીજે ખેતી. હા, અને અમારે બે માણસો ખાવાના. હા, એ તો કઈ બોલતા નથી ને કઈ નથી. એ તો અજાણ્યું લાગતું હોય કે કામ હોય. સંતરાના બગીચા રોડ પીરો. મારો મિત્ર ક્યાં ગયા? હા, જોયું? હા, થાઈલેન્ડ, થાઈલેન્ડ. હા. એ આવા ગ્રીન હાઉસ નાન તેન છે અમારા પાસે. હાલો, માટી ભર્યા પાછા ખાઈ પીએ, ખાઈ પીએ લીધું અને માટી ભર્યા પાછા ખાઈ નહીં. બરોબર લઈ જાઓ. ત્યારે જમાવટ છે, હોતા હોતા ટ્રેક્ટરમાં જાય ઇઝરાયલમાં, હો. કેમ કહેવાનું છે તારું? આપણો મિત્ર એક વાર બેઠો થાઈલેન્ડથી. એ ભાષામાં એને કઈ સમજતા નથી, એ અમારી ભાષામાં સમજતા નથી. આવે કેટલી મજા બે ઈશારામાં વાતો કરીએ, બરાબર ને? હા, બોલી જાઓ, મજા વાત કરે. આપણો મિત્ર. હાલો, મજા.